મારું નામ હિમાંશુ પટેલ છે. અહીંયાથી હું લગભગ 1.5-2 વર્ષથી લઈ જાઉં છું તેલ, Shing tel, અને અમે આ જ ખાઈએ છીએ અને ખાવામાં બહુ સરસ છે અને બહાર જે હોય એના કરતાં રેટમાં પણ ફેર છે અને ક્વોલિટી પણ સરસ છે.
ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે સુભાનપુરા વિસ્તારમાં કાચી ઘાણીનું તેલ બતાવવા માટે તમને. અહીંયા એકદમ પ્યોર ક્વોલિટીવાળું, કોઈપણ પ્રકારની મિલાવટ વગરનું, તમારી સામે લાઈવ કાચી ઘાણીનું તેલ કાઢવામાં આવે છે. અહીંયા ચાર પ્રકારના તેલ અહીંયા લાઈવ કાઢવામાં આવે છે. એક તો છે કોપરાનું, સિંગ તેલનું, સરસવનું અને તલનું. તલમાં બે પ્રકારના તલનું નીકળે છે, કાળા તલનું, એક સફેદ તલનું. અહીંયાનો ભાવ છે ને, જે નોર્મલ બજારમાં તેલ નીકળે છે ને એમાં 200-300 વધારે જ છે ડબ્બા પર. સપોઝ હું તમને કહું કે નોર્મલ સિંગ તેલનો ડબ્બો છે ને 2800 રૂપિયાનો આવતો હોય, 2900નો આવતો હોય, તો અહીંયા 3200 રૂપિયાનો છે. પણ અહીંયા તમને પ્યોર, કોઈપણ પ્રકારના મિલાવટ વગરનું એકદમ સરસ તમને તેલ મળશે. આ Location તમને કહી દઉં કે સુભાનપુરા એરિયામાં તમે ઇલોરા પાર્કથી સીધે સીધા આવો ને તો આગળ તમે આવશો એટલે acharya hospital છે. આચાર્ય હોસ્પિટલની એક્ઝેક્ટ નજીક જ છે કાશી વિશ્વનાથ મંદિર છે. કાશી વિશ્વનાથ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ છે, તમને દેખાઈ હશે પારસ કાચી ઘાણીનું 100% શુદ્ધ તેલ. અહીંયા તમને કીધું એ પ્રમાણે 4-5 પ્રકારના તેલ તમારી સામે લાઈવ કાઢવામાં આવે છે. તો આજે તમને બતાવીશું તલનું અને કોપરેલનું તેલ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ અને તમને બતાવીએ અહીંયા કેટલું ફ્રેશ તેલ બને છે અને તમે બી લઈ શકો છો અહીંયાનું ફ્રેશ શુદ્ધ કાચી ઘાણીનું તેલ. તો તમને અહીંયા છે ને તેલના રેટ કહીએ કે કેટલા અફોર્ડેબલ રેટ છે. એકચ્યુઅલીમાં અહીંયા Shing tel છે ને 1 લીટર 210 રૂપિયા છે, 5 લીટર 1030 રૂપિયા છે, 15 લીટર 2950 રૂપિયા છે અને 15 કિલો 3200 રૂપિયા છે. Shing tel લૂઝમાં જોઈતું હોય તો 1 કિલો 225 રૂપિયા છે, 5 લીટર 990 રૂપિયા છે, 15 લીટર 2900 રૂપિયા છે અને 15 કેજીનો ડબ્બો 3150 રૂપિયામાં છે. બીજું સફેદ તલનું તેલ 250 ml 130 છે, 500 ml 250 રૂપિયા છે, 1 લીટર 500 રૂપિયા છે. કાળા તલ બી મળે છે, સફેદ તલ અને કાળા તલ બંનેનું તેલ મળે છે. કાળા તલ 250 ml 120 રૂપિયાનું છે, 500 ml 240 રૂપિયાનું છે અને 1 લીટર 470 રૂપિયાનું છે. કોપરેલ 250 ml 100 રૂપિયાનું છે, 500 ml 200 રૂપિયાનું છે અને 1 લીટર 380 રૂપિયાનું છે. ઓકે, સો આ રીતના અફોર્ડેબલ પ્રાઇસ છે, પણ તમને ક્વોલિટીવાળું, કોઈપણ પ્રકારના મિલાવટ કેમિકલ વગરનું તમને તેલ મળશે. બાકી છે ને તેલ વિશે અમને જેટલી જાણકારી છે ને એમાં અમને એવું લાગે છે કે અમુક તેલની અંદર છે ને પામોલીન મિક્સ કરવામાં આવે છે, તમને ખબર ના પડે પણ એની અંદર છે ને પામોલીન મિક્સ હોય, ભલે Shing tel હોય કે પછી કપાસિયા હોય કે બીજી કોઈ તેલ હોય, એમાં પામોલીન મિક્સ આવે છે અત્યારે બજારમાં અમને જેટલી મતલબ જાણકારી છે એ પ્રમાણે. પણ અહીંયા એવું કશું નહીં મળે. અહીંયા છે ને તમને પ્યોર તમારી સામે તેલ નીકળતું હશે. બે પ્રકારના તેલ આવે, એક કોલ્ડ પ્રેસ આવે, એક ફિલ્ટર આવે. કોલ્ડ પ્રેસના ફાયદા અલગ અલગ છે, ફિલ્ટરના ફાયદા અલગ છે. અહીંયા કોઈ પણ પ્રકારનું રિફાઇન્ડ તેલ મળતું નથી. અહીંયા પ્યોર શુદ્ધ કાચી ઘાણીનું તેલ મળે છે. તો તમને ડિટેલમાં બતાવીશું કોપરાનું તેલ, તલનું તેલ કઈ રીતે બને છે, કેટલી ક્વોન્ટિટીમાં તલ નાખો તો કેટલું તેલ બહાર આવે, એ બધું અમે તમને બતાવીશું.
મારું નામ શ્રેયસ પટેલ છે. Vadodara માં સુભાનપુરા એરિયામાં મારું પારસ કાચી ઘાણી તેલ કરીને છેલ્લા 4 વર્ષથી શોપ ચાલી રહી છે. અહીંયા આપણે Shing tel, તલનું તેલ, કોપરેલ, સરસવ અને બદામનું તેલ ઘાણીમાં પીલીને આપીએ છીએ અને કસ્ટમરનો રિસ્પોન્સ ઘણો સારો છે. આજે આપણે ત્યાં તલનું તેલ અને કોપરેલનું તેલ કાઢશું. આપણે ત્યાં Shing તેલમાં બે પ્રકારના છે, ફિલ્ટર અને કોલ્ડ પ્રેસ. ફિલ્ટર Shing tel આપણને 210 રૂપિયા લીટર પડશે અને કોલ્ડ પ્રેસ જે લાકડાની ઘાણીનું તેલ આવે એ આપણને 260 રૂપિયા લીટર પડે છે. એ સિવાય આપણે ત્યાં તલનું તેલ, સરસવ અને કોપરેલનું તેલ પણ અવેલેબલ છે, જેના ભાવ કોપરેલના તેલના 380 રૂપિયા પર લીટર, સરસવના 220 રૂપિયા પર લીટર અને તલના તેલના 480 પર લીટર ભાવ છે. આપણા શોપની Location Vadodara માં સુભાનપુરા એરિયામાં છે, જે આચાર્ય નર્સિંગ હોમની જસ્ટ બાજુમાં ગોરવા વર્કશોપની સામે આવેલી છે. અને આપણો ટાઈમિંગ સવારના 9થી બપોરના 1 અને સાંજે 4થી 8 વાગ્યા સુધી છે. તો આજે આપણે કોપરાનું તેલ કાઢશું. આપણે ત્યાં પ્રીમિયમ ક્વોલિટીના રાજાપુરી કોપરા જે આવે એનામાંથી તેલ કાઢીએ છીએ. તો આપ કોપરા જોઈ શકો છો, અમારે ત્યાં રાજાપુરી કોપરાનું તેલ કાઢીએ છીએ. અને આજે આપણે લાઈવ કોપરેલ કેવી રીતના નીકળે છે એ જોઈશું. પ્રીમિયમ ક્વોલિટીના કોપરા આપણે યુઝ કરી રહ્યા છે. હવે આપણે આ કોપરા ઘાણીમાં નાખશું. હવે આપણે અંદર કોપરા નાખી દીધા છે અને કોપરાનું તેલ નીકળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો, 2થી 5 મિનિટની અંદર કોપરેલનું તેલ નીકળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હવે ધીમે ધીમે આ તેલ ચોખ્ખું થતું જશે જેમ જેમ મશીન ચાલશે એમ એમ. હવે આપણું કોપરાનું તેલ ઓલમોસ્ટ રેડી થઈ ચૂક્યું છે. ઓલમોસ્ટ 1 કલાક જેટલો ટાઈમ લાગ્યો છે અને આપણે અંદર 30 કિલો જેટલા સૂકા કોપરા નાખ્યા હતા, એમાંથી આપણને ઓલમોસ્ટ 14થી 15 કિલો જેટલું તેલ મળ્યું છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આ કોપરાનો ખોળ બનીને પણ તૈયાર છે, જેની અંદરથી ઓલમોસ્ટ તેલ નીકળી ગયું છે. અને હવે આ ખોળ આપણો નજીકની ગૌશાળામાં કે ગાય ભેંસો માટે દાણ તરીકે જતો રહેશે. અને આ તેલ આપ જોઈ શકો છો, 30 કિલો કોપરામાંથી 14થી 15 કિલો તેલ આપણને મળે છે, એટલે કોપરામાં ઓલમોસ્ટ 50% જેટલો ઉતારો તેલનો બેસે છે. હવે આપણે તલના તેલનું તેલ કાઢશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણે પ્રીમિયમ ક્વોલિટીના તલનો ઉપયોગ કરીએ છીએ, જે સોર્ટેક્સ હોય છે. અને તલનું તેલ સૌથી ઉત્તમ તેલ કહેવાય છે. તેલ શબ્દ જ તલ પરથી આવ્યો છે અને આયુર્વેદિકમાં તલનું તેલને સૌથી ગુણવત્તાવાળું તેલ માનવામાં આવે છે. અને તલના તેલના ખાવાના ઘણા બધા ફાયદા છે. તો આપણે જોઈએ તલનું તેલ કેવી રીતના નીકળે છે. આ ઘાણી ચાલુ કરી દીધી છે અને આ 15 કિલો જેટલા તલ છે. આપણે હવે એને ઘાણામાં નાખી દઈશું. ઓલમોસ્ટ 10થી 15 મિનિટમાં તેલ નીકળવાનું ચાલુ થઈ જશે. આપણે આજે તલનું તેલ કાઢ્યું છે. આજે આપણે ઓલમોસ્ટ 20 કિલો જેટલા તલ અંદર નાખ્યા છે, જેમાંથી આપણને ઓલમોસ્ટ 9 કિલો જેટલું તલનું તેલ મળશે. તલનું તેલ સૌથી ઉત્તમ તેલ માનવામાં આવે છે. તેલ શબ્દ જ તલ પરથી ઉતરીને આવ્યો છે. ભારતના ઔષધશાસ્ત્રની અંદર તલના તેલને સૌથી ઉત્તમ માનવામાં આવે છે અને ઘણી બીમારીઓના ઈલાજ માટે તલના તેલનો ઉપયોગ કરવામાં આવે છે. લોકો તલના તેલનો માલિશ તરીકે શિયાળામાં ખાવા માટે ઘણી રીતના ઉપયોગ કરતા હોય છે. નાના બાળકોની માલિશ માટે, દાંતની માલિશ માટે, ઘૂંટણની માલિશ માટે તલનું તેલ ઉત્તમ માનવામાં આવે છે અને ખાવા માટે પણ તલનું તેલ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. અને અમારી તલના તેલમાં અને કોપરાના તેલમાં માસ્ટરી આવી ગઈ છે અને અમારા જેવું તાજું અને ફ્રેશ તલનું તેલ તમને વડોદરામાં કોઈ જ નહીં આપી શકે. અમારે ત્યાં ઓલમોસ્ટ અઠવાડિયામાં 1થી 2 વખત તલનું તેલ નીકળતું જ હોય છે. અને તમને જો ફ્રેશ તલનું તેલ ખાવું હોય તો આપ અમારે ત્યાં આવી શકો છો, તમને ફ્રેશ તલનું તેલ મળી જશે. ઘાણી હવે તલના તેલની ઓલમોસ્ટ પતવા આવી છે. તમે જોઈ શકો છો ખોળ બનીને રેડી છે. અને આપ જોઈ શકો છો કે 20 કિલો તલમાંથી આપણને ઓલમોસ્ટ 9 કિલો જેટલા તલનું તેલ મળ્યું છે.
તો અમે પણ અહીંયા પારસ ઘાણીમાંથી આપણે સિંગ તેલનો ડબ્બો અમે પરચેસ કરીએ છીએ. હા, કેટલી અમાઉન્ટ કરવાની છે?
3200 રૂપિયા 15 કિલોના.
ઓકે, 3200 રૂપિયા. જો આ તમે, અમે 3200 રૂપિયા અહીંયા પે કરીએ છીએ. 200 રૂપિયા.
ઓકે, હવે આ ડબ્બો અમે લઈ જઈશું. તો અમે બી આ પરચેસ કર્યો છે, તમે બી અહીંથી તેલ ખરીદી શકો છો. તો અહીંયા બે પ્રકારના Shing tel મળે છે, એક છે લાકડાની ઘાણીનું અને એક છે ફિલ્ટર. ફિલ્ટર બી શુદ્ધ જ હોય છે, એમાં બી કોઈ પણ પ્રકારનું મિલાવટ હોતી નથી. ખાલી જે લાકડાની ઘાણીનું તેલ હોય એને એક ફિલ્ટરેશન પ્રોસેસ કરીને એને એક શુદ્ધ બનાવવામાં આવે, જેથી અંદર બીજા કોઈ પણ પ્રકારના અંદર કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા કશું રહે, કચરું બચરું રહે નહીં. બસ એટલો જ ડિફરન્સ હોય છે. પેલું તેલના અલગ ગુણધર્મ છે, ફિલ્ટરના એક અલગ ગુણધર્મ છે. બંને તેલ તમારા માટે બેસ્ટ છે. અહીંયા એ સિવાય તમને અલગ અલગ પ્રકારના તેલ જેવા કે બદામનું, કોપરાનું, તલનું અને Shing tel તો મળે જ છે. આટલા તેલ તમને મળશે. આ જગ્યાનું તમને Location કહી દઉં. તમે સુભાનપુરા રોડ પર ઇલોરા પાર્કથી સીધે સીધા આવશો એટલે કાશી વિશ્વનાથ મંદિર છે, એની એક્ઝેક્ટ બાજુમાં તમને Paras group, પારસ ઘાણીનું Shing tel એવું તમને લખેલું દેખાશે. અહીંયાનો ટાઈમિંગ તમને કહી દઈએ, સવારે 9 વાગે ઓપન થઈ જાય છે, બપોરે 1 વાગ્યા સુધી મળશે, સાંજે 4 વાગે ઓપન થશે, રાત્રે 8 વાગ્યા સુધી. તો અમે બી તેલ ખરીદ્યું છે, તમે બી તેલ ખરીદજો અહીંયાથી, મજા આવશે. ખરેખર કહું છું, તમે વાપરશો તો ગેરંટી મારું છું કે તમે ફરી વખત અહીંયા તેલ લેવા આવશો. વડોદરામાં બહુ ઓછી એવી આવી તેલની ઘાણીઓ છે. તો આ વખતે અમે તમને બતાવેલું કોપરાનું અને તલનું તેલ. હવે એમના નવા વિડીયોમાં અમે તમને બતાવીશું બદામનું અને Shing tel. તો મળીએ એમના નવા વિડીયોમાં, ત્યાં સુધી like, follow, subscribe ATM food studio.